टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે હવે વધુ એક મુદ્દા વિશે જાણવાનો. દક્ષિણ ગુજરાતમાં ધર્માંતરણનો ધંધો ખૂબ જ ગંભીર વિષય બની ગયો છે. ધર્માંતરણના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. તેવામાં હિન્દુ બાપ્તિસ્મા વિધિ કરીને હિન્દુમાંથી લોકોને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવનારા પાદરીની પોલીસે ધરપકડ કરી છે. સુરતની માંડવી પોલીસે રામજી ચૌધરી નામના પાદરીને સકંજામાં લઈ લીધો છે. આ પાદરી આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવતો હતો, પરંતુ આખું પ્રકરણ કેવી રીતે સામે આવ્યું તેની હકીકત સાંભળશો તો તમે હેરાન થઈ જશો. થોડા દિવસ પહેલા માંડવી તાલુકાના એક ગામની યુવતીએ પોલીસ ફરિયાદ કરી હતી, જેમાં ઉલ્લેખ કરાયો હતો કે લગ્નની લાલચ આપીને તેનું શારીરિક શોષણ કરાયું, ત્યારબાદ ધર્માંતરણ કરાવીને તેને તરછોડી દેવામાં આવી હતી.
એક આદિવાસી મહિલા છું. ડૉક્ટર અંકિત ચૌધરી સાથે મારા પ્રેમ સંબંધ હતા. એણે મને લગ્નની લાલચ આપી. લગ્નની લાલચ આપીને મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ મેં લગ્ન માટે કહ્યું તો તેણે કહ્યું કે તું તારે ધર્મ પરિવર્તન કરવું પડશે, તું હિન્દુમાંથી ખ્રિસ્તી બની જાય તો જ હું તારી સાથે લગ્ન કરીશ, એવી લાલચ આપી. એની હું પ્રેમ કરતી હોવાથી એની વાતમાં આવીને મેં મારું ધર્મ પરિવર્તન પણ કરી લીધું અને ત્યારબાદ એણે મને તરછોડી દીધી.
પીડિતાની ફરિયાદના આધારે માંડવીના લાખ ગામના ડોક્ટર અંકિત ચૌધરી નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ હતી. ડોક્ટર અંકિત ચૌધરી સામે ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે. પોલીસને જાણવા મળ્યું કે ડોક્ટર અંકિત ચૌધરીનો પિતા રામજી ચૌધરી સરકારી શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, જે આદિવાસી હોવા છતાં ખ્રિસ્તી પાદરી બની ખ્રિસ્તી ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. જે બાબતે પોલીસ યોગ્ય પુરાવા એકઠા કરીને પાદરી સામે ફરિયાદ દાખલ કરી હતી.
જરૂરી પુરાવા જણાઈ આવતા એ પુરાવાને આધારે નામદાર કોર્ટમાં ગઈકાલે gujarat ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમની જે સંલગ્ન કલમો છે એ કલમો ઉમેરવાનો રિપોર્ટ કરવામાં આવેલો છે અને ધર્મ પરિવર્તનનું જે ગેરકાયદેસર રીતે કૃત્ય કરેલું છે એ બાબતે એના જે મુખ્ય આરોપી છે રામજીભાઈ ચૌધરી, જે લાખ ગામના રહેવાસી છે અને પીપલવાડા મુખ્ય શાળાના પ્રિન્સિપાલ છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે.
સામાન્ય રીતે કોઈપણ ધર્મ અંગીકાર કરવા માટે કલેક્ટર પાસે મંજૂરી લેવાની હોય છે, પરંતુ આ પાદરી આદિવાસીઓને લોભ લાલચ આપતો અને વિધિ કરાવીને ધર્મ પરિવર્તન કરાવી દેતો હતો. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનોએ વિરોધ વ્યક્ત કર્યો. તેઓએ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
કે અમારા સમાજમાં, અમારા ગામમાં, અમારા વિસ્તારમાં જે ધર્માંતરણનો જે ખેલ થઈ રહ્યો છે એ બંધ થાય એના માટે અમે એક ફરિયાદ આપી હતી. તો ફરિયાદના અનુસંધાનમાં આજે 12 ડિસેમ્બરના રોજ એક આરોપી એવા રામજીભાઈ ચૌધરીને ધરપકડ કરવામાં આવી છે ને એ લોકોનું મેઇન મુદ્દો એ હોય કે અમારા આદિવાસીમાંથી વધારે વધારે ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન થાય તો નહીં થાય, ખ્રિસ્તી નહીં બને, અમારા આદિવાસી સમાજ પોતાની પરંપરા રૂઢિ જાળવી રાખે એના માટે અમે ફરિયાદ આપી હતી. એના સંદર્ભમાં જે આજે રામજીભાઈની ધરપકડ કરવામાં આવી છે, એમને ખૂબ પૂછપરછ કરવામાં આવે તો ઘણો બધો રેલો નીકળે એવું છે કે અમારા સમાજને જે ભોળવામાં આવે છે એવા ઈસમોને સજા થાય એવી અમારી દેવ બિરસા સેનાની માંગ છે.
સમગ્ર કેસમાં હવે ઊંડાણપૂર્વક તપાસ થાય તો બીજું કોણ કોણ ધર્માંતરણના ધંધામાં સામેલ છે તે ખ્યાલ આવી શકે અને ભોળા આદિવાસીઓને ગેરકાયદે રીતે ખ્રિસ્તી બનતા અટકાવી પણ શકાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.